રવિન્દ્ર જાડેજાના બહેન નયનાબા જાડેજા અને પિતા અનિરુદ્ધસિંહ જાડેજા કોંગ્રેસમાં જોડાયા છે. ત્યારે આ અંગે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે નિવેદન આપતા કહ્યું, જેને જ્યાં યોગ્ય લાગે ત્યાં જોડાય. અમારી પાર્ટીમાં અમે બધાને સહકાર આપીએ છીએ. જેને દેશની સેવા કરવી હોય તે અમારી પાર્ટીની સાથે છે. આ તરફ અહીં પરિવારમાં રાજકારણ જોવા મળ્યું છે. રીવાબા જાડેજા કે જેઓ કેટલાક સમય પહેલા ભાજપને સમર્થન આપતા જોવા મળ્યા હતા, ભાજપમાં જોડાયા હતા, તો આ તરફ પિતા અનિરુદ્ધસિંહ જાડેજા અને બહેન નયનાબા જાડેજા કોંગ્રેસમાં જોડાયા.
પાંચ વર્ષ સુધી વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈએ દેશની એકતા, અખંડિતતા, પ્રગતિ, વિકાસ, ગૌરવ માટે, સલામતી માટે જે કામ કર્યું છે એને આખો દેશ આવકારે છે. એટલે મોટા પ્રમાણમાં દરેક નાગરિકો, આગેવાનો ભાજપમાં જોડાઈ રહ્યા છે અને જેમને જેમને ભાજપની વિચારધારામાં જે લોકો માનતા હોય, જે લોકો પોતે ભારત માતાની સેવા કરવા માગતા હોય, સમાજની સેવા કરવા માગતા હોય અને ખાસ કરીને જે લોકો રાષ્ટ્રવાદી હોય એવા તમામ લોકો ભાજપમાં આવે એ.